ફેમિલી મિત્રો, આજનો વ્લોગ આપણે શરૂ કરી દીધો છે અને આશા કરું છું કે તમે મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારે હું ધાબા ઉપર ચકલાને ચૈન નાખવા જાઉં છું. તો અત્યારે ધાબા ઉપર હું આવી ગયો છું અને અત્યારે ચકલાને ચૈન નાખી દેવી. તો ચકલાને ચૈન નાખી દીધી છે અત્યારે. અત્યારે હવે હું નીચે જાઉં. મિત્રો, હું અમારા મઢે દર્શન કરવા આવી ગયો હતો કે અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. હાલો ફેમિલી મિત્રો, અત્યારે મઢેથી હું ઘરે આવી ગયો છું. મઢે થોડુંક કામ હતું એટલે હું મઢે ગયો હતો. અને અત્યારે દાદા સૂતા છે. કાં દાદા?
હા, વાડીનું કામ પૂરું થઈ ગયું છે. વરસાદ આવ્યો એટલે કાંઈ કામ થાય નહીં હવે, એટલે ઘેરે આરામ.
હા, એટલે ઠીક, એટલે દાદા સૂતા છે. અને અહીંયા તરુણભાઈ જુઓ કેટલી ચોપડીઓ કાઢીને લખવા બેસી ગયા છે. કાં તરુણભાઈ?
રામ રામ.
મિત્રો, હું બપોરા કરવા બેસી ગયો છું, તમે જોઈ શકો છો. બપોરામાં કંઈક આવું છે, છાશ છે, મરચાં છે, રોટલી છે અને ગુવાર બટેકાનું શાક છે. તો બપોરા કરી લઈએ. અત્યારે દાદા સાલા ઉતારવા માંડ્યા છે. કાં દાદા?
હા, અત્યારે ઉતારી લઈએ છો સાલા. હવે પગે લાગવા જવાનું શરીફળ વધેરવા માટે.
આજ રવિવાર છે એટલે શ્રીફળ વધારવા જાવ.
હા, રવિવાર છે એટલે.
અત્યારે દાદાને શ્રીફળ વધારવા જવાનું છે મઢે, તો હું પણ દાદાની સાથે જઈશ શ્રીફળ વધારવા. અને અત્યારે બા રાંધી રહ્યા છે. કાં બા,
હા,
હું બનાવો છો?
ગુલાબ છટ્ટો, ગુલાબ છટ્ટો બનાવું છું. બધાય જમવા આવી જજો.
તો અત્યારે બા ગુલાબ ચટ્ટો બનાવે છે અને અહીંયા તરુણભાઈ બેઠા છે મરચાં લઈને. કેમ તરુણભાઈ મરચાં લઈને બેઠા છો?
અત્યારે બનાવવાનું છે ને શાક, એટલે શાકમાં જરૂર પડશે.
શાકમાં જરૂર પડશે એટલે તરુણભાઈ મરચાં લઈને બેઠા છે. અને કાઉબેન જો, કાઉ ક્યાં જાશો?
જય જય કરવા કે જય જય કરવા.
કાઉ ક્યાં જાશો?
અને દાદા અત્યારે મધ્ય શ્રીફળ વધેરવા વહી ગયા છે. અને આદિત્યભાઈ પહેલા ધોરણમાં ભણે છે, પણ લેસન બહુ કરે છે. જોવો તમે, આદિ લેસન કરે કા આદિત્ય?
હા, તમને દેખાડું. એક આ કર્યું, બીજું આ કરવાનું છે, પછી બીજું સો તમે.
આદિત્યભાઈને ઘણું બધું લેસન આવી ગયું છે એટલે એ લેસન કરે છે. અને ક્રિયાંશભાઈ ફોનમાં જોવે છે. કાં ક્રિયાંશ? જોવો કેવી રીતે ફોનમાં જોવે છે. તો ક્રિયાંશભાઈ ફોનમાં જોવે છે અત્યારે. મિત્રો, અત્યારે હાંજ પડી ગઈ છે અને વાળું પણ તૈયાર થઈ ગઈ છે, તો અત્યારે વાળું કરી લેવી અને આ સાથે જ આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ આપણે પાછા કાલ નવા વ્લોગ સાથે. Tata, bye bye.